તો મિત્રો, આપણો ભાઈ સુરતથી આવી ગયો છે અને welcome to my new vlog. તો આપણે ફટાફટ જઈએ અને લેવા. આ નીચે ઉતરી ગયા છે. મિત્રો, આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને હજુ આપણે એક થંબનેલ બનાવવાનું બાકી છે આપણા વિડીયોનું. બસ આટલું કામ બાકી છે આપણા કાલ રાતનું. અને આજે એક છોડ વાવવાનો છે, એ ભૂલવાનું નથી. ઓકે, ભાઈ આવશે બસમાં તો એને લઈને જઈએ. સુરત ભટાર ઊંઝામાં આવે છે, એ બસમાં આવે છે. હવે આપણે પાછા અડ્ડે પહોંચી ગયા છીએ. બટ લાઈક હવે થંબનેલ બનાવી દઈએ. મસ્ત ઊંઘ્યા થયા શિયાળાના, પણ આ તો જવું પડ્યું ભૈયા એટલે. તો મિત્રો, અત્યારે જે છે એ મારો જે અવાજ આવે છે એ બોયા બાય એમ વન જે માઇક છે, આપણે મંગાવ્યું હતું ઓનલાઈન, એમાંથી આવી રહ્યો છે. તો તમે લોકો મને કહેજો કે વોઇસ ક્વોલિટી આની કેવી છે, બરાબર? અને આપણે અહીંયા રાખીને જોઈએ, અહીંયા રાખીને બી જોઈએ, અહીંયા રાખીને બી જોઈએ. તો તમે મને વોઇસ ક્વોલિટી કહેજો કે કેવી સારી આવે છે. બાકી આપણે આનાથી પોડકાસ્ટ રેકોર્ડ કરવાના છીએ. તો અને હવે અત્યારે આપણે કપડાં બદલી લીધા છે, કેમ કે આપણે જવાનું છે વાળ કપાવવા અને બધું સેટ કરાવવા. તો જઈશું હમણાં થોડી વારમાં. તો ભાઈ, આપણે હેડે આવા વાળ કપાવવા, કેમ કે આપણો કોલ આવી ગયો ભાઈ કુલદીપભાઈનો. મેં કહી રાખ્યું હતું દુકાને પહોંચો એટલે તરત મને કોલ કરજો. તો ભાઈનો કોલ આવી ગયો છે, તો ફટાફટ હવે આપણે આને ફેંકીએ અને ફટાફટ પટ્ટી મારીએ અને સેટ કરાવી દઈએ બધું કમ્પ્લીટ ચકચકાઈને. તો ચલો ફટાફટ ભાગીએ હવે. તો મિત્રો, આપ જોઈ શકો છો, આપણે અત્યારે મેટ્રો મોલ પહોંચ્યા છીએ. આ છે મેટ્રો મોલ. અને હવે આપણે ફટાફટ કુલદીપભાઈની દુકાને પહોંચીએ ભાઈ, કેમ કે કુલદીપભાઈ રાહ જોઈને બેઠા છે. એમનો કોલ આવી ગયો કે ભાઈ હું આવી ગયો છું. તો આપણે ફટાફટ કુલદીપભાઈ પાસે પહોંચીએ અને ભાઈ કમ્પ્લીટ મોઢું બોઢું સેટ કરાવી દઈએ. આજે ખબર પડી જાય તમને. અને આપણે ભાઈ લગભગ વિસનગરથી ચારથી પાંચ વર્ષ પહેલાં રહેવા આવ્યા, બરાબર? પપ્પાને ટ્રાન્સફર થયું અહીંયા, ત્યાંથી અહીંયા આવી ગયા. ત્યારથી તો ત્યારથી હજુ સુધી બીજું એક બી સલૂન વિઝિટ નહીં કર્યું. પહેલી વાર આપણે કુલદીપભાઈ ત્યાં આવ્યા ને પહેલી વારથી છેલ્લી વાર હજુ સુધી કુલદીપભાઈ ત્યાં જ જઈએ છીએ આપણે, બરાબર? અને આપ જોઈ શકો છો, આ એક્ઝેક્ટ જે ખોડિયાર હોટલ છે, ગ્રાન્ડ ખોડિયાર, તેની સામે જ છે આપણા કુલદીપભાઈનું સલૂન. અને અત્યારથી ટ્રાફિક થઈ ગયો છે, આવી રહ્યું.
નું આપણે કામ કરાયા પછી અહીંયા આપણે રગડા સમોસા ખાવા આવી ગયા હતા, તો આપણે એક પ્લેટ રગડા સમોસા ખાઈ લીધા અને હવે આપણે નીકળશું, નાહીશું અને કમ્પ્લીટ રેડી થઈ જઈશું. અહીંયા રગડા સમોસા ખાધા છે, તો આપણે એમને પૂછીએ કે ભાઈ રગડા સમોસા ખાવા હોય તો અહીંયા કઈ જગ્યાએ આવવું પડે આપણે?
આપણે સેવા સદનના સામે આવવું પડે, ગન માર્કેટ વાળો રસ્તો.
બરોબર, તો આ સેવા સદન એક્ઝેક્ટ તમને સામે દેખાય છે અને ત્યાં સામે જ આમની આ લારી ઊભી રહે છે. ભાઈ અત્યારે તો બધું સુપડા સાફ થઈ ગયા છે, પણ તમે સવારના ટાઈમે આવો તો તમને બહુ મજા આવશે ગરમ ગરમ ખાવાની, અને ગરમ ગરમ જ આપે છે ભાઈ. આપણે આ ભાઈને પૂછીએ, આ ભાઈ ખાય છે, ભાઈ કેવું લાગે તમને?
સારું છે સ્વાદમાં.
તમે અહીંયા ખાતા હો છો વારે ઘડીએ?
હા, ડેલી ખાવા આવીએ.
બરોબર, તો જરૂરથી વિઝિટ કરજો તમે આવો તો. બરોબર. ગયો ને પેટ્રોલ પતી ગયું, હવે દોરીને જાય છે ભાઈ, ડખો થઈ ગયો. પેટ્રોલ ભરાઈ લીધું છે આપણે અને હવે ભાગીએ ભાઈ. જબ્બર હેડવાન થઈ ગયું આજે, તાવ થઈ ગયો યાર, દાવ દાવ થઈ ગયો. તો મિત્રો આ છે મારો ફાઇનલ લુક અને ચાલીને પેટ્રોલ લેવા જવું પડ્યું ને બહુ મગજમારી થઈ, પણ ઘરે પહોંચ્યા, મસ્ત શેમ્પૂ અને કન્ડિશનરથી નાહ્યા અને અત્યારે એકદમ ફ્રી થઈને આપણે આપણા અડ્ડા ઉપર આવી ગયા છીએ. હવે શાંતિથી આપણે સૂઈ જઈએ, બરાબર. અને આ ગ્લો આવી ગયો છે અને ઉપર એને એમ કીધું છે કે બે દિવસમાં હજુ આનાથી મસ્ત ગ્લો થઈ જશે. તમારી બોડી મીન્સ કે તમારી જે સ્કિન છે ને એને તડકાથી અને ધૂળથી દૂર રાખવાની કીધી છે, તો આપણે એનું ધ્યાન રાખશું. તો બનેલા રહેજો અમારી સાથે અને હજુ સુધી કાલના બ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લેજો. Thank you. તો ફ્રેન્ડ્સ, અમે થોડા ઘણા કામથી ગયા હતા વિસનગર સિટીની અંદર અને અમે જઈને આવ્યા અને મેં મારો જબ્બાની નીચેનો જે લહેંગો હતો એ લહેંગો લીધો હલ્દી રસમ માટે અને એનો વ્લોગિંગ હું કરી ના શક્યો કેમ કે ફૂલ ટ્રાફિક હતું ને એવું બધું હતું એટલે. સો અત્યારે પાછા આપણે આપણી રૂમ ઉપર આવી ગયા છે ઉપર. તો ભાઈ નીચેથી કોલ આવી ગયો છે ભાઈ જમવા જવાનો, તો ચલો હવે જઈએ જમવા. તો હવે આપણે જમી લઈએ. ખાઈ પીને અમે ઉપર ચડી ગયા છીએ, બરાબર. અને આપણે કાઢ્યો છે ભાઈ આ પિયાનો દાદાવાળો. આ દાદાવાળો પિયાનો મારો બહુ ફેવરેટ છે, કેમ કે જ્યારે જ્યારે મને નવો પહેલાં બહુ શોખ હતો એટલે હું આ જ પિયાનોમાં સોંગ વગાડતો. અને મને અત્યાર સુધી હિસ્ટોરિકલ ખાલી એક જ સોંગ આવડ્યું છે, એ છે પરદેશી પરદેશી જાના નહીં. તો ચલો એ તમને વગાડીને સંભળાવું હું એકવાર. ઓકે, આ રીતના વાગશે એ પરદેશી. ભરે જો પરદેશી, તો પરદેશી સોંગ કંઈક આ રીતના વાગશે. ભાઈ પહેલાં વગાડતા હતા, અત્યારે તો કંઈ બહુ વગાડતા નહીં. ઓ તારી, તો મિત્રો, I hope અમે જે વગાડ્યું છે તમને ગમ્યું હશે. બાકી પહેલાં અમે બહુ વગાડતા હતા, અત્યારે હવે અમે વગાડતા નહીં. બાકી પહેલાં મને થોડા વધારે ગીતો આવતા હતા, જેમ કે જન્મ જન્મ કી એ વાળા, પછી જન્મ જન્મ જન્મ, પછી મેરે રશ્કે કમર, પછી રામચંદ્રસિંહજી, પછી આમ મીન્સ કે અલગ અલગ ભજનોના આવડતા હતા થોડા બહુ. પણ અત્યારે હવે એટલું બધું યાદ નથી રહ્યું. એક આ પરદેશી પરદેશીને એક નાગિન ડાન્સ બે યાદ હતા. તો વગાડશું ને શીખશું. અત્યારે તો ભાઈના લગ્નની ભાઈ મજા મજા છે. અને ભાઈ કાલે ભાઈ ડ્રોન લઈને આવવાનો છે. કાલે એક હજાર ને દસ ટકા આપણું જે છોડ લગાવવાનો છે, છોડ લગાવી દઈશું ને એક બહુ મોટો સરપ્રાઈઝ છે આપણી ચેનલ માટે, તો એ સરપ્રાઈઝ માટે પણ અલર્ટ રહેજો. તો એની સાથે જ આજનો આ વ્લોગ આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. I hope તમે આજનો વ્લોગ એન્જોય કર્યો હશે. જો એન્જોય કર્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. કાલે એક બહુ મોટું સરપ્રાઈઝ આવી રહ્યું છે આપણી માટે, તો બી રેડી ફોર that. શનિભાઈ રિસાઈ ગયા હોય ત્યારે લોહીનો ન.